આ તો ઊંઝ્યા છે પણ જગાડવા પડશે મારે. અલ્યા ઉઠો કે લે, ઉઠો કે બસ ધંધો બીજો કરવો નહીં.
સર
ઉઠો કે
હું છે તારે?
બસ બસ ખા ખાઈને પડી રહ્યો, ધંધો બીજો નહીં કરવાનો.
હું કોમ છે કે
પેલા મોરવીન ફોન કરો કે
સિયા મોરબી?
પેલા મોરવીન બસ નંબર નહીં મળે તમને તો પાછું.
ગઈ તારી થઈ ગઈ, કાલે લગન તારા થાશે, કરને જ મારી જાન. લે, કને ફોન આવી લ્યા? હા વિષ્ણુબા.
હલો, હા વિજુભા બોલે?
હા બોલો બોલો.
ઓળખેન પડે?
હા.
શું કરો છો, મજામાં કે?
અલ્યા હું મજામાં લ્યા.
અલ્યા બૈરો છોકરો મજામાં એમ પૂછું છું.
અલ્યા હું તો આ ઢોસું લ્યા.
ઓ તમારી બૈરો છોકરો નહીં? અલ્યા તું શું કરું મોય પહેરી દે, શું કરે મોય? આખા કે વાતો કરું છું એ
તમે નાડો છો?
તો ગંધો છો માગી રે.
ઓ ઘંટા છે, મહિનામાં ત્રણ વખત નાવ છું હું તો.
તે મહિના ત્રણ વખત નો આવે છે એટલે દાડે થયું કે ભાઈ આ પેલા મહેમાન હોપડે શાખા વખત. હેલો વિજુભા, અલ્યા ઘરનો ડખો હતો પેલો હોભળો તમે મારે પેલા સોડાને હગું કરવાનું છે તે કહેતા તે શું કર્યું પછી?
હા. અરે તમારા છોકરા માટે હું મસ્તી હાગુ લઈને આવ્યો છું, મસ્તી હાગુ છે પાછો. પાછા તમે જેલમાં ના હતા પાછા કહી દો તમારો. હા પાછા હાગુ એવું છે પાછો, કોઈ દાડ ના મળે પાછો, આવો તો વ્યવહાર ના મળે પાછો, આવી વ્યવહાર ના મળે પાછો. હા છોકરી એકદમ બ્યુટીફુલ છે પાછી.
કાલે જવાનું છે તે કાલે તમે આવો પછી.
એવું છે એમ?
આ તે રાતે આવો તે આપણા ઘેર ખાવાનું બનાવીએ હો.
હારું તાને હું એમ કે તો ખાવાનું ગોટા બોટા હારા બનાવજો પાછા. આ પાછું કેવું ના પડે તમને પાછું. હા ગોટા મસ્ત બનાવજો. હા હારે હેડા હું આવું છું પાછો. હા
જા પેજા મોય પેજા.
હું તમને હું નાડું છું?
આજે તો આપણે વિષ્ણુભાઈ ઘેર ગોટા ખાવાના છે, પછી પેલા મહેમાનના ઘેર, અને બે દાડા ગોટા ખાવાના આપણે. આ તો મોજ મોજ પડી જશે પાછી.
અરે હલારા કેટલા છે થાક્યા ને જે મહેમાન આવે છે ના તો ડોશી તું રોધવાનું કરજે અત્યારે હેડ. હું આવું હેડ કોમો ઓટો મારી. એ ભગવાન, અરે.
અલે આ વિપુલભાઈ શું કરો છો?
આ તું ત્યાં ગળી કરું છું.
ઓ ચમ તમારે ગાડી?
કાલે તમારા ઘેરથી કીધું છે કોક મહેમાન લઈને આવી છે, ચોક જોવા જવાનું છે ને તમારા છોકરાનું હગું.
અલે આ ગાડી તો મારે કરવી હતી, પણ હારું એક કોમ કરો, આજ તો ગમો એ બંધ છે ને, થોડી હાલશો?
મફતનું ખોરતા હોય બધું, મફત ત્યાં જેમ ખોરતા હોય તો
એટલે આ થોડી કેવી મારે શું અમો છે ને કાલે ગમવા લઈ આલો.
ગોમ જ લાવી દે પડે તો લગાન ગળી શોખ હતો. આ પૈસા ખર્ચીને લાવ્યા છે, એક હજાર રૂપિયા બાટલો આવે છે. લાવો લા ડબલું બબલું લેતા કે હાલ લે તે મફતે મફતે હેડે આવી છે ને તો ગળી આ કાલ તો હંતા દીકરો વાસણ નીકળી પડે. એટલે તારે બધી ડબલું લઈ જાય પાછો ઓગળી પકડેલા હાથ પકડી પડે પાછો લોબો કરીને તો ત્યાં ગળી અસર કરતો.
હું કરું લાવું ડબલું તે પછી ના આવત ઘેરથી લઈ આવું.
લાવો ડબલું તે લાવો તમે ડબલું લેતા આવો જો બસે.
હા હાલ હું આ જઈને આવું પછી લેતા આવું.
હા તે તો
હારું વિપુલબા તો ગાડી નહીં હાલે, હાલો હંતા દે એવો છે કેપટો કદી હારો કશું હાલતો નહીં. આજ ગાડી કીધી છે એ મોય નહીં હાલે, શું કરું? પેલા લઈ આવું ગાડી, પેલા ગાડી લઈ આવું કે આ કરું શું કામ કરું છે?
હાલ મફતે ફટાફટ ગળી કરીને તો હું બોલ બોલ મેં કીધું આટલો બાટલો ઘરમાં કોઈ મળવું જ નહીં હાલ તો કાલ જવાનું તાણ થઈ પડશે. મફતે વાળા આવવાને કે બધું કે લાવજો ગળું, આ આયા ગળી લેવાય રે લ્યા ગમે છે ગળું બળું જબર શોખ છે લગાન તમારે તો
હારું પેટમાં ગડબડ વધારશે ને પેલો ગળીએ નહીં હાલે કેપટો, હું કરવું હું હાલ પેલા ગળી લઈ આવું, હંતા જ દેવાનો છે રે ને બસ આ પેટમાં વધારે ગડબડ લાગે. હાય કોમ કરવા દે, એક આઈડિયા કરવા દે હારું. અને દોડી તો દેવું જ પડશે, ઘડી દે એલા લઈ આવી પડશે.
No, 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 no.
આ હવે નહીં આવે, હવે ચિંતા નહીં. પેલા ગળી લઈ આવો અને નહીં દોડી આવો, પેલા ગળી લઈ આવો. આમાં તો હાલ હે ને પછી
તો હંતે જ ઉપર લઈને આવતા આવતા આ તો બહાર પાછું
બસ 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 હાલવી જ પડે ગળી. ચા જા વિપુલભાઈ, જા થોડી તને હમણાં નાખો તાને.
હવે શું બા
હા
હું ઘડી તો આલુ ખબર પડે થોડી વાર બે તો હું આવું ઘેર જઈ મારો ફોન આવ્યો છે.
અલ્યા પણ મારે પેલો લુગડો હુકાતો થાય કે પછી મોડું થઈ જાય.
પેલું બે છૂટે એક હાલ બંધ દે નહીં ઘેર કોઈ મારે જવું પડે તે બે હું આવે તો
ના ના પેલા મને થોડી હાલે. આ લે આવો આમો હાલો.
ના અલ્યા અલ્યા વિષ્ણુભા, આ અગવાન ડબલા તે ગળી લઈ જશો
હા હા, અલે સાલે યાર, નાખજો તમે ઘડી પેલા મને આલજો. મારે તો
તો અમારે તો મગજ જોશો કે નથી. આ અગવાન ડબલા લઈ જશો
અલ્યા પોણીમાં કોઈ ડાઘ ના પડે.
પોણી મોટા ના પાડો, ગળી મોંઘી તો પણ નહીં સસ્તી.
કશો જ નહીં, થોડી આલો મને, વધારે નહીં માફ મારે યાર, મારે ના ચાલે.
તમે ના ઘેર કોઈ બીજું લઈ આવો,
હાલજો તમે, હાલો હાલો
પણ તમે વિષ્ણુભા ઘેર કોઈ બીજું ડબલું લઈ આવો હરખું.
લેજો.
પણ થોડી કાઢે આલો હાલે થોડી હમ થોડી શાંતિ રાખો.
થોડી થોડી થોડી. હા વેરો વેરો, હા વેરો.
વિષ્ણુભાઈ અગવાન ડબલો લઈને આવે છે.
એ તો પેલું કોક દેખાય.
એટલે ભલા માણસ તમે તો બધી છો ને અમારા ડોલ નો બોલ નમે તો મારા વિશુભા તમારે હાલે તો તમે તમને હાલે છે ને એ તો પછી બીજા હાલે તો
અરે થોડી હાલો, મારે ઓછી પડશે ભાઈ. હું કાલે પૈસા લઈને આલે ગોમમાં હાલો.
અલ્યા અલ્યા પણ અલ્યા એટલી બધી ના આવે વિશુભા. હા ખાવ કામ પછી તમે તમે તો શરમનો દુરુપયોગ કરો છો.
હા બસ. હા હાલી તો ખરી.
હારું મફત માણસ આવે ને તે ગળીએ લઈ જ મારતું મોકા બાંગી ગળી હતી. ડોશી હારી ઘેર બોલશે કે ઘડીએ બધા લાવે છો બધા હાલ છે ને તેનો ખબર પડે મારે તો શું કરવાનું. હા ડોશીએ ઘેર તો લેશે એવું લાગે મને તો. આ ડોશીનું મારે કોક મને આપે તો ડોશીને ખબર પડે તો આપું આય બને. આવો અમારો મોય મોય ફૂટી ગાડી ડોશી દેવી પાછી ખબર નહીં. ડોશી મારે આવી ઊંધી છે ડોશી તો આખા ગામના એક બાજુ હોય ને ડોશી મારી બાજુ બધું હંતા દેવું પડે, ઘર મળે છે નીકળી દેવું પડે. આમ આ નક્કી વિષ્ણુ બધા માણસ આવે ને દુખામાં બધું.
આજ તો ઘરે લઈને આવ્યો, ભલે બહાર જવાના આજે પણ લઈને આવ્યો ઘરે. આ હારું શું મેકું ભરાવ તને. આઠ આપડે તો લુગડામાં કાલે ઘડી થઈ જઈ, હવે ચિંતા નહીં. હવે ઘડી વગર નહીં ગમતો લુગડો પહેરવાનો. આ બીજું ભાઈ કેટલા રહ્યા તો? હાશ. ઓકે.
આવો મહેમાન બેહો મે મનસા પાણી કરો રે, આવો મહેમાન બેહો મે મનસા પાણી કરો રે.
હા, આવો વિજુભા, એ આવો વિજુભાઈ, આવો વિજુભા, આવો આવો, રામ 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 રામ.
એ આયા રામ રામ બોલા કેમ છો?
હા હા, મજા મજા મજા.
આવી શકો તમને?
ઓ સાહેબ, મારો છોકરો ક્યાં?
અરે ભાઈ હું તો વાંધો છું.
ઓ બાપા, ભૂલી ગયો પાછો. રામ રામ.
તાન તમારે વાત તો કરી હતી પાછી, તમે કેમ બોલી જશો પાછા?
હા હા, ભૂલી ગયો ભૂલી ગયો. આવો આવો આવો, બેહો બેહો. હા હા, બસ શાંતિ છે.
કેવું ચાલે છે પાછો? કમલે છે ને?
હા શાંતિ.
બસ તાન
આ તો તમે વાત કરી હતી તે કીધું તને ડોશી યાદ કરાવી, તે કીધું બોલાવીએ તને બીજું બન
પાછો મસ્તીન છાકો છે, પાછો મસ્તીન કરાવ છો પાછો.
એવું કશો વાંધો નહીં.
પાછો આવા વેવન નહીં મળે પાછા આવા તમને, વેવન પાછી આવીને મળે પાછી.
હા બરોબર. વેવણ હારી છે.
હા જબરા
ખરું લાયક તમે તો હગો.
તારા આવા પાછો સંબંધ મળશે ને જે પાછો તમને.
ના, વાત હાચી છે. ના મળે હો, તમારે તમે કરાવો તો અમારા લાખ રૂપિયાનો સંબંધ હોય.
તાને પાછ તાને પાછા પાછો મસ્તીન સંબંધ પાછો.
સારું, પણ તમારે આટલો હગો કરાવો છો તો તમારે શેમ બૈરું એક નહીં
મારા ત્રણ ભાઈ હતો, ત્રણ ત્રણ અંગત પાઈને જો, પણ એ એમાં એવું છે ને પાછું કે એકને વીઆઈપી કરતો હતો પાછો.
કઈ ના તો? ઓ હા હા હા
પાછો વિષ્ણુ આપણે છે પાછો ખબર છે, આપણે છપરા વાળા મચ્છર રોટલો ખાવા વાળા હોય પાછા આપણે
સાપડા વાળા, બરોબર બરોબર. ના ના, બરોબર. આપણે ચિંતા કશી કરશો નહીં, એ તો આપણા લાવશું બીજી ઘણા બધી નહીં ત્યાં.
આપણા મચ્છર રોટલા ખાવા વાળા હોય પાછા.
હા હા,
આપણા પાછા પકોડી દાબેલી ના બધું ખાવા વાળા આપણે નથી પાછા, બરોબર?
બરોબર બરોબર. હા હા,
એટલે એવું હતું, એટલે પછી છૂટું કરી દીધું પાછું.
કશો જ નહીં. હવે તો વાંધો નહીં, ચિંતા નહીં કરો. હવે આપણી ઉંમર થઈ ગઈ છે, હવે કાઢ્યા એટલા કાઢવાના નહીં,
હા, એ તો સાચી વાત છે પાછી.
બરોબર? આ એટલા સદા સુખી રહીએ.
એ આવો વિજુભા, આવો.
હા હાલ છે કા?
બસ મજા. હું તો મોલ્લા રોપતી હતી, ખા બનાવતી હતી કે તે ભૂલી જતા બોલાવાનું. ચમ શાંતિ કા?
હા, શાંતિ, તમારે શાંતિ છે કા? એટલે પાછા આપણે હા, અરે કોઈ એ પાણી નાખે, અમારે કોઈ ભાવ જ નહીં પૂછતો ને ભાઈ.
બસ શાંતિ શાંતિ. કોણે બીજું પાયું?
અલ્યા, પોણીએ નહીં પાડી તે? લાય લોટો પર લાય.
આ તમોને આ જઈરા પપ્પા કોઈ ખબર પડતી નહીં.
અલ્યા, પણ હું વાતે વળે મહેમાન આયા એટલે હાલ બે હું લાવું, હેડો.
હા, લેતા આવ.
તો પોકો જલ્દી બાર મહેમાન.
મહેમાન ને પોણીએ ના આલ્યું વેલા. લ્યો બીજું પોણી. હવે વાતો વાતો ભૂલી ગયા હારું. પોણી, હા, પાણી પીઓ, પાણી પીઓ.
પીવાનું છે પાછું પાણી?
પછી ના તો જમવાનું કાઢી જ થાય. પાણી પીજો પેલા, પાણી પીઓ. પછી ના તો ખાવા કાઢજે એટલે ખવડાવીએ દઈએ. જજો, ખાઈ જજો, હેડો.
ખાવા જવાનું પાછું?
હા, ખાવાનું થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
ખાઈ ગયું ખાવાનું પાછું?
તમારે ફોન કર્યો ને, જાઓ.
એ મહેમાનના હાથ બીજા દોડાવજો.
હા હા, આ બધા આ બધા આ બધા હાથ દઈ દે પાછા.
હા, દોરાવું.
બસ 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 બસ.
ખાધો જો, અત્યારે બધા રોગ થાય છે.
અરે હટકા પાછા
એ ઘરમાં તો પેલો કોથળો પડો નાખજો તે બેહી મહેમાન.
પાછા વિષ્ણુભા અમારે કોઠરા બે આવશો પાછા.
હા હા, મને ભૂલી ગઈ. હલો, ના ના ના, પેલો આસન ના આસન.
અલ્યા, તું એ ઉકા આમ બોલી? આ રજાઈ પોથરવી પડે, મહેમાન છે. હું તું તો મોરવાઈ છે.
અલે ઓ ભૂલી જઈ. હું પેલા પેલા બાજુ કાંઈ કોથળા બેહાડો છે કે એટલે ભૂલી જઈ. અરે આસન નાખો આસન.
શું પડી રજાઈ?
એ મોલ્લા ખડવા પડે આપણા ઉપર.
પાછા અમે પાછા નથી પાછા કાંઈ પાછા.
એ હા ભાઈ, એવું નહીં, તમે હજો, એ તો બોલે તો બૈરો. હેડો.
વિજુબા, ભૂલ થઈ માફ કરી દેજો.
એ હાજો હા, તક તક પાછો ખાવાનું મસ્તીન છે પાછો. કરીને ગોટાન ચિલોન પાછો મસ્તીન ખાવાનું છે પાછો. હા, પાછો આમે પાછો.
હા, ધરણ ખાજો. શીરો પેલો એનો આપણે રાજકરાનો છે.
એ હા, તને ખાવ છો પાછો.
હા, તો ચલ્યા એ મહેમાનો બધું આવજો.
હા, મસ્ત બનાય છે, કાલે બનાય છે.
મેં મહેમાન આવ્યા મેં.
એ ખાજો દરેન. હા, શ્રી ગોટા લ્યો લ્યો, હું આ ખવડાવ.
બસ, ના ના, બસ ના.
અરે થોડું, અરે પ્યાપથી લ્યો.
ના, પાછા મારા પાછા લોચા છે પાછા.
અરે ના ના, વાંધો નહીં, ખો ધરાઈને તમારા માટે બનાય. અરે આટલો ખો, આટલો ખો મારું ડબોડી ના લો.
પાછ પાછા લોચા ને
આ લ્યા લ્યા લ્યા, લપાક દીંગા લામાં મોટા.
પાછા લોચા થશે પાછા મારા યાર.
હા હા હા, ખો ધરાઈને ખો, હારું તમારે યાર ખાવું પડે.
મસ્ત મસ્ત ભૂખા બનાવે પાછા.
વિજુબા, ધરણ ખાજો.
એટલે આ ખાશે,
તો જલે આવજો લે જલે પપ્પા.
આ ખાધા છે.
આલ્યા આલ્યા ગોટા આલ્યા.
આવજો આવજો, કઢી આવજો, શીરો ખાજો કે.
લેવા બીજું બા.
અચ્છા વિષ્ણુભા, છે જા જા, પાણી વાણી ચાલે છે પાછા. પોણી કોઈ આવતું નથી માનતો પાછો.
અરે અલગ જ આવતા નહીં પોણી.
અલે લાવ લાવ, લ્યો લ્યો લ્યો,
તમને તો કોઈ ખબર પડતી નહીં.
પાછા પોણી આવતા નથી પાછા.
આ લ્યો, લાવ લ્યો લ્યો, પાણી પીઓ. આ ખાઈએ કઈ યાર ધરાઈ
અરે બહુ જ મસ્ત ડાયરેક્ટ ખાધો યાર, મારે તો બહુ જ બહુ જ પેટ બોજ થઈ ગયો પાછો મારતો.
ખાધું છે કે ધરાઈ પાછું? હા હા હા, શાંતિથી હવે હોઈ રહ્યો.
બસ
આપણે હવે હા વાળી દવા છે ને, શાંતિથી ઊંઘો.
હા, હવાઈ જવાનું છે પાછું.
હા હા, વાળી પેલા.
એ પેલા વાગડાનો આટલો બથરેલો લાઠાનો કોદરો બધું.
અરે છો જા પાછા વિષ્ણુભા, મને તો કર્યા બહુ ખાવા ગયો છે પાછો.
હા,
ઉભો તો કરો પાછા મને
અરે આ કરું કરું, હેલો આવ્યો.
પાછો ઉભો થવા જો, ફૂલ ખાવા ગયો છે પાછો.
અરે એવું છે, આ જો
આ પાછો
પાછો જોજો પડી ના તો.
પાછો ફૂલ ખાવા ગયો છે પાછો મારે તો પાછો.
હા, એવું છે.
હા, આ તો હારું પેટમાં વીતા છે, હારું જબ્બર પેટમાં વીતા સારું. હા, જબ્બર વીતા છે આજ તો પેટમાં. હારું હારું રવાતું જ નહીં પાછું આજ તો. હા, રવાતું જ નહીં પેટમાં, તું કર કરે છે પાછું. સારું ઉભું થવું પડશે. હા, ચાર વાગી જશે ને ડબલાએ જવું પડશે. હારું ધંધાના મારું કાઠું કામ છે, પાછું જવું જ પડશે.
હારું કોઈ જાગીએ નહીં. હારું ડબલું ચો હે પાછા વિષ્ણુભાઈ નો ડબલો ચો હે પાછા ડબલા ઘણો થઈ ગયા છે બા, હોગમાં મળતો નહીં. અલ્યા છ છ જ નહીં પાછો. હા હા મળી ગયું મળી ગયું. હા વૈલત કાંઈ છે. હા ડબલું તો ડબલામાં પાણી ભરેલું છે, આપણે ભરવું નહીં પડે હવે. આપણે ચાલો હવે જવું જ પડશે આપણે. આપણે ફૂલ આવી ગઈ છે પાછી. હા ફૂલ આવી ગઈ છે. આજ તો વિષ્ણુભાઈ દબાઈ દબાઈ રોટલા એવા ખવડાવે છે ને, આજુ પેટમાં દુખે છે ને પાછા વિષ્ણુભાઈ કે પાછા ખો તે દબાઈને ગોટા ખો પાછા. આપણે તો ગોટા ના પાછા રશિયા ને પાછા. આ તો ઉકેરો છે પાછો હોય. હારો ઉકેરા પાછળ જ બેસું પણ હારું ફૂલ આવી ગઈ છે પાછી. હવે શાંતિથી પાછી. હવે પેટમાં બધું હમુચું નાખ, બધું ગોટા ખાઈ ખાઈને રબર ગબર થઈ ગયું તો પાછું. હવે શાંતિથી ઊંઘવું પડશે પાછું જઈ પાછો એ અંદર આમ છ મોકવા જાવ પાછો પાછો વાજ મોકલી દે દે પાછો વાજ મૂકી દઉં છું. આ મૂક્યો પાછો પાછ ઊંઘવું પડશે આપણે.
મોરભાઈ, ઓ વિજુભા, આ લ્યો આ પાણી, તે મોઢું ધોઈ નાખો, હવે દાડો ઉગ્યો. ઊભા છો? હા, સબ છે પેટમાં સારું છે કે? હા.
અલ્યા આવું થઈ ગયું છે મને. આ હેનો રોગ આવ્યો છે? હારું કોઈક રોગ જેવું લાગે છે. આ તો પાછું જવાનું હશે ને. હારું આ તો જતું એ નથી પાછું ને. આજે તો કોક જોઈ જાય એના પેલા હોઈ જવું પડશે મારે.
વિષ્ણુભા,
અલ્યા કોક આવશે તમારો હાથ જોઈશે પાછો, મને ઊંઘી જાજે પાછો.
અલે વિષ્ણુભા, વિષ્ણુભા, અલ્યા પેલા મહેમાન આ છો જ્યાં?
હો હો એ બારું ગયા આવ્યો હરીમો.
એવું એમ? હજુ ઉઠ્યા નહીં? ઉઠ્યા નહીં હજુ? અલ્યા મહેમાન, અલ્યા તારી આ બધું હમ આ બધું થયું છે મહેમાન ને? અલ્યા વિજુભા, એ વિજુભા, ઉઠો લે, હવાથી તો હજુ ઊંઝા છો લે.
હા અલ્યા હવાર પડી ગઈ, ખબર જ ના પડી. અલ્યા આ શું થયું આજે? અરે જવાનો હતો મારે કાલે.
અલ્યા તમારા આ શું રોગ, કોઈ રોગ આવે શું લે તમને? એટલે શું થયું લે?
ખબર જ નહીં, મારે નથી મારે
અરે અરે અલ્યા ભલા માણસ, તમારે જબરું થયું છે યાર.
મારે તો આગળ લઈને જવાનો છે અને મારે શું કરવાનું?
તમે પાલનપુર જતા રહો, ટ્રીટમેન્ટ કરાવો જલ્દી. કોક તમારે બધું ફૂટી ગયું છે, હાથ ને બાદ બધું ફૂટી ગયું છે.
આ ખબર જ નથી હું થઈ ગયું છે.
વિજુભા, એટલે આ તમારા હાથમાં તો એટલે પીરિયો તો હારો પીરો પીરો હોય અને આ તો વાદળી વાદળી છે.
હા,
આ શું છે? આવો ચેવો રોગ આવ્યો છે લે?
આ ખબર જ નથી પડતી એવું કરવાનું મારે તો. પેલા વિષ્ણુભાઈના છોકરાને સફાઈ કરાવવાના હતો છે, મારે શું કરવાનું?
અલ્યા હું તો પહેલી વાર જોઈ લે આ બધું, હું તો પહેલી વાર જોઈ લે આ બધું.
મહેમાન ગતિ જવાનો હતો.
એટલે તમે તો લે મોરવાઈ બનીને આ શું કરી લે?
અરે સંજુભા, શું કરવાનું? મારે તો મારે તો લઈને જવાના હતા વિષ્ણુભાઈ એવાનું.
એટલે શાંતિ રાખો, શાંતિ રાખો, હું બરા વિષ્ણુભા બોલાવું.
અરે હું થઈ ગયા, હું થઈ ગયા,
રો રો મત, રો મત, લે એ એવું મત, રો મત, હું બોલાવું કોક કરીએ નો. એટલે વિષ્ણુભા,
અલ્યા હારું ઘરે ડબલું હોય પર આવ્યું તું રાતે શું જ ગયું? મોડ મોડ ઘરે હું માગીને લાવ્યો તો પેલા ખેપતાય નતો આવતો તો આમ કગડી કગડીને લાવ્યો છું, શું જ ગયું? આ ડોશીએ શું મેકી? અલ્યા ડોશીએ, અલ્યા ઘરે ડબલું હોય ભરાય તું શું જ ગયું?
એ તો એક મેલો તો તો કાઢ્યો.
આ ઓઇલ લટકાવી તું પણ હારું મળતું નહીં.
તમારું કોઈ ઠેકાણું છે?
હા
અલા વિષ્ણુભા, એ વિષ્ણુભા, અલે આ પેલા તાર મોનવ્યાનો કોક રોગ થયો છે લ્યા.
હા, અલ્યા શું થયું છે?
અલે પેલા વાદળી વાદળી રોગ થઈ ગયો હતો, બધો પીરિયો હતો, વાદળી થઈ ગયો છે.
એવું છે?
હેડજો હેડજો.
તમે એવું કર્યું? એટલે ઉભા પણ મારતા લુગડાને મારા ઘડી વાસી ડબલું જતું રહ્યું છે શોખ ને.
એટલે ભલા મોણો તમે છો મેં કોઈ ઠેકાણું તમારું કોઈ છે ના લે.
એટલે ઓય ભરાય તું મી યાર, ને હારું શો મેં કેમ આવ્યું છે?
જો તો પડ્યું છે.
કોઈ લઈ તો નહીં ગયો?
આવું થઈ ગયું છે મારે, આવું થઈ ગયું છે, મને ખબર નહીં પડતી.
શું થયું છે મોરવીને? શું થયું? શું થયું?
અરે શિવા, આવું થઈ ગયું ખબર જ નથી પડતી મને તો કોઈ.
એટલે આ શું કર્યું તમે?
જોજો.
એટલે આ શું થયું છે?
આ સવારે ચાર વાગે ડબલો જવા ગયો તો કે આ થઈ ગયું આવો.
અલ્યા
એટલે તમે પછી ડબલું લીધું તું?
હા, પછી જ લીધું તું ડબલું.
અલ્યા ભલા આદમી, આ તો ઘરીનું ડબલું તમે લઈને જ્યાં છો યાર, પાણી ભર્યા વગર.
બા, અલ્યા ઓને તો જબરું કર્યું છે લ્યા.
હા,
અલ્યા ગળું તો નાખ્યું છે લ્યા બધું.
અલ્યા
હા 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 હા, ધોતી ધોતી બધું.
ઓહો, મોરવાઈ ચિંતા નહીં કરો, કશું નહીં.
હા,
આ તો ઘડીથી તો વહી ગયું છે, કોઈ ચિંતા નહીં કરો. ઘરે લઈ ગયા હે તમે હવારે, ચિંતા નહીં કરો, કોઈ રોગ નહીં. અને નાવ હાથ ધોઈ નાખજો, હળો પતી જાય.
હેડજો, હાથે નાખજો, વાંધો નહીં, ચિંતા ના, રોવા મત યાર. ભલા માણસ એવું કોઈ ના.
હા, ખબર ના
હા સો
ના ના, સોનારો સોનારો સોનારો,
પડે મને યાર.
ના ના સો કોઈ વાંધો નહીં, અમારે ગળી ગળી પોટ આમ છે, કોઈ ચિંતા નહીં.
કોઈ ચિંતા નહીં કરો. આ બધું જબરું બગાડી નાખ્યું તમે તો.
અલ્યા વિષ્ણુ બહુ કરે પાલક ના પાલ્યા
એટલે આ પાલ્યા પણ આ મોરવાઈએ જો કે આ શું કર્યું છે, ઘડીથી ધોઈ નાખ્યું છે.
અલ્યા પણ તમારા ગોતો મેં ઉપર કે યાર ગાડી.
હું ધોઈ નાખ્યું ખાલી છે. અને પછી તમે ગળી તો હાલી દીધો, શું મેળી ગળી તમે એવી?
અલ્યા ઓય ભરાઈ હતી, મેં મને પોણી સમજીને લઈને જતા રહ્યા.
તમે મફત તો ગળી એટલે એવું જ થાય તો.
ના ના, એવું ના હેરા.
હું ના ના એવું હોય.
એટલે ટેન્શન છોડો, આ તમે હટજો, હેડ ધોઈ નાખીએ.
અરે યાર તો ખબર જ.
અલ્યા ઓમ નહીં કઈ યાર.
પાછા મારે તો આવો છું કોક જગ્યાએ મહેમાન ગતિ જો તો થોડું જોર નાખજો પાછા ડબલા જો તો એ. અને આ તો મારે તો ગળી ગળી થઈ ગયું, પણ તમારે ના થાય એનો ખાસ જોર નાખજો પાછા.
અને આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી. આવા વિડીયો આવતા રહેશે. જય માતાજી.